નંદેસરી પોલીસ મથકનો સ્ટાફ તથા અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના કહેવા પર નંદેસરીના યુવકને ઢોર મારવામાં આવ્યો હોવાના આક્ષેપો થતા વડોદરા પોલીસ પર અનેક સવાલો ઊભા થયા છે. પ્રાપ્ત વિગત અનુસાર નંદેસરી ગામના રૂપાપુરા વિસ્તારમાં રહેતા રાજેન્દ્રસિંહ ગોહિલ નામના યુવકને ગત મોડી રાત્રે નોકરી જતી વખતે રસ્તામાંથી ઉચકી જઈ નંદેસરી પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યો હતો. યુવકને પોલીસની સાથે લઈ જતા નંદેસરી પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા યુવક ઉપર બેરહેમીથી તૂટી પડ્યા હતા અને ગડદાપાટુનો ઢોર માર મારવામાં આવ્યો હતો. યુવકે રડતા રડતા પૂછ્યું, શાના કારણે મારો છો? ત્યારે નંદેસરી પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા તું ક્ષત્રિય છે અને ખોટા ધંધા કરે છે તેમ કહી બેરહેમીપૂર્વક માર મારતા રહ્યા હતા. નંદેસરી પોલીસ દ્વારા યુવકને એટલો માર મારવામાં આવ્યો કે તેની તબિયત લથડી હતી અને સગા સંબંધીઓ યુવકને લઈને એસએસજી હોસ્પિટલ સારવાર અર્થે લાવ્યા હતા. યુવકના સગા સંબંધીઓએ આ મામલે ગંભીર આક્ષેપો કરી ન્યાયની માંગણી કરી હતી.
આ રાજુભાઈ નામ છે આ ભાઈનું. આ રાજુભાઈ ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. તે ઘરેથી ત્યાં જતા હતા અને પોલીસે વચ્ચે ઉઠાઈ લઈને ને પોલીસ સ્ટેશન લઈને માર મારેલો છે જોરદાર.
કયો પોલીસ વાળો હતો અને કઈનો હતો?
નંદેસરી પોલીસ સ્ટેશન. શું નામ એનું? પીઆઈના કહેવાથી બે પોલીસવાળાએ બહુ મારેલો છે એમને.
કેમ, કયા કેસમાં?
151 કરવાની એવું કરીને લઈ ગયેલા.
કયા કયા કારણે લઈ ગયા છે 105?
એ તો કશું કીધું જ નહીં આ લોકોએ.
પછી એને કઈ જગ્યાએ માર માર્યો છે?
અને પાછળના ભાગે મારેલો છે, પગમાં મારેલો છે. એ લોકો એ ભાઈ બોલી શકતો બી નહીં.
હમણાં કઈ જગ્યાએ લઈ આવ્યા તમે એને?
નંદે એસએસજી હોસ્પિટલ દવાખાને લાયા છે અમે.
શું તમે કેસ કર્યું છે?
આ કેસ કરવાનો છે.
કોના ઉપર?
હા, પીઆઈ વિરુદ્ધ કેસ કરવાનો છે આપણે.
શું નામ તમારું?
ભૂપેન્દ્રસિંહ ગોહિલ. આ પીઆઈ સાહેબ ભાજપને વોટ હલાવવા માટે આવી રીતે ખોટી રીતે દરેક ગામમાંથી ઉઠાવી લાવે છે. 2 દિવસ પહેલાં મને પણ જાતે ઉઠાવી ગયા હતા એ લોકો. ભાજપને વોટ આપો અને ક્ષત્રિય આગેવાનો દરેકને ઉઠાવીને મારવાના છે એવું કહે છે આ લોકો. ક્ષત્રિય છે આગેવાનો.
એટલે એને માર્યો છે?
માર્યો છે એ લોકો.
કોઈ માર્યો? કોઈ?
પીઆઈ સાહેબ નંદેસરી.